નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે છ એવા share વિશે વાત કરવાના છે જે તમારી જોડે હોય અથવા તો તમે ખરીદવા માંગતા હોય તો બ્રોકરેજ હાઉસ આ શેરમાં બાય રેટિંગ આપી છે અને નુકસાનની શક્યતા પણ આ શેરમાં તમને ઓછી જોવા મળી શકે છે એવું બ્રોકરેજ હાઉસ જણાવી રહ્યા છે. તો આ કયા છ share share છે અને બ્રોકરેજ હાઉસે આ share માટે ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યું છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને થોડી ઘણી માહિતી મળી રહે અને રોકાણ કરવું હોય તમારે તો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ share વિશે ચર્ચા કરી લેવી જોઈએ અને થોડી ઘણી માહિતી તમે ઓનલાઈન પણ ચેક કરી શકો છો, પછી જ રોકાણ કરવું જોઈએ. તો મિત્રો વાત કરીએ, સૌથી પહેલો share છે ઇન્ડિયન હોટલ્સનું. વિદેશી બ્રોકરેજ ફર્મ જેફરીઝે આ share પર ખરીદીની સલાહ આપી છે અને તેના માટે નવસો રૂપિયા પ્રતિ શેરની ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે. બ્રોકરેજનું માનવું છે કે ઇન્ડિયન હોટલનું મેનેજમેન્ટ એફવાય ત્રીસ સુધી સતત ગ્રોથનું સુનિશ્ચિત કરવા માટે મજબૂત ટાર્ગેટ સાથે ચાલી રહ્યું છે. કંપનીએ ગયા દિશા નિર્દેશોને સફળતાપૂર્વક લાગુ કર્યા છે. તેની નવા ટાર્ગેટ અને વિશ્વાસ વધી રહ્યો છે. કંપનીનો લક્ષ્ય એફવાય ત્રીસ સુધી દર સપ્તાહમાં સરેરાશ એક નવી હોટલ ખોલવાનો છે. એટલે કે ઇન્ડિયન હોટલમાં બ્રોકરેજે નવસો રૂપિયા પ્રતિ શેરના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો બીજો share છે યુપીએલ નો. એચએસબીસી એગ્રોકેમિકલ સેક્ટરની આ દિગ્ગજ કંપનીના શેરની ખરીદવાની સલાહ આપી છે. તેના માટે છસો એસી રૂપિયા પ્રતિ શેરની ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે. એચએસબીસી નું કહેવું છે કે યુપીએલ નો રાઇટ ઇસ્યુ નજીક આવી રહ્યો છે અને બોર્ડે તેની શરતોની જાહેરાત કરી દીધી છે. આ ઉપરાંત એડવાન્સમાં આ પ્રાઇવેટ ઇક્વિટી રોકાણને એચએસબીસી એક સારા સમાચાર કહ્યા છે. રાઇટ ઇસ્યુ અને રોકાણ યુપીએલના દેવાના ઘટાડવામાં ઘટાડવામાં અને તેના મૂલ્યાંકનને વધારવાની દિશામાં સકારાત્મક પગલું છે. એટલે કે યુપીએલના શેરમાં બ્રોકરેજ હાઉસ એચએસબીસીએ છસો એસી રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો ત્રીજો share છે tcs નો. બ્રોકરેજ હાઉસ મોર્ગન સ્ટેનલીએ મોર્ગન સ્ટેનલીએ tcs ને શેરને ઓવરવેટ રેટિંગ આપી છે. તેના માટે છેતાલીસો સાહીઠ રૂપિયા પ્રતિ share ટાર્ગેટ નક્કી કર્યો છે. બ્રોકરેજના જણાવ્યા અનુસાર tcs ના મેનેજમેન્ટે ડિમાન્ડ લઈને સતર્કતા વ્યક્ત કરી છે, પરંતુ અમુક સેક્ટરમાં મજબૂતી પણ જોવા મળી છે. કંપનીનો લક્ષ્ય છવ્વીસ થી અઠ્યાવીસ ટકાના ઇબિટ માર્જિન બેન્ડને જાળવી રાખવાનો છે. આ ટાર્ગેટને હાંસિલ કરવા માટે યુટિલાઇઝેશન, કર્મચારી પિરામિડ અને રેવન્યુ પ્રોડક્ટિવિટીમાં સુધારો પ્રમુખ ફેક્ટર રહેશે. બ્રોકરેજ હાઉસ મોર્ગન સ્ટેનલીએ tcs ના શેરમાં છેતાલીસો સાહીઠ રૂપિયાના પ્રાઇસ સાથે ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો share છે આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડનો. મોર્ગન સ્ટેનલીએ આ શેરને ઓવરવેટ રેટિંગ આપ્યું છે અને તેના માટે ચોવીસો રૂપિયા પ્રતિ share ટાર્ગેટ નક્કી કર્યો છે. બ્રોકરેજે કહ્યું કે આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડના ક્વાર્ટર ચારના કમ્બાઇન્ડ રેશિયો ગાઈડન્સ એકસો એક પોઈન્ટ પાંચ ટકા હાંસિલ કરવાના ટ્રેક પર છે. જોકે લાંબા સમય સુધી ચાલનારી પોલિસીઓને લઈને જો કોઈ નિયમનકારી બદલાવ થાય છે તો તેના ઉપર અસર થઈ શકે છે. કંપની હાલ ડિસ્ટ્રીબ્યુટરની સાથે મળી આ પ્રભાવોને ઘટાડવાના ઉપાયો પર કામ કરી રહી છે, જે ક્યુ ત્રણના અંત સુધીમાં પૂર્ણ થવાની આશા છે. એટલે કે ચોવીસો રૂપિયાના ટાર્ગેટ સાથે આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે.
પછી મિત્રો share છે શ્રીરામ ફાઇનાન્સનો. મોર્ગન સ્ટેનલીએ આ શેરને પણ ઓવરવેટ રેટિંગ આપી છે. તેના માટે બેતાલીસો રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ રાખ્યો છે. બ્રોકરેજનું કહેવું છે કે શ્રીરામ ફાઇનાન્સની મીડિયમ ટર્મ લોન ગ્રોથ પંદર થી વીસ ટકાની વચ્ચે રહે તેવી આશા છે. કંપનીનું માનવું છે કે અનુકૂળ આર્થિક વાતાવરણના કારણે તે પંદર ટકાથી વધારેના દર પર પોતાની લોન બુકને વધારવામાં સક્ષમ રહી છે. કંપનીનું અનુમાન છે કે નેટ ઇન્ટરેસ્ટ માર્જિન સ્થિર રહેશે અને સોળ ટકાથી વધારેનો આરઓઈ યથાવત રહેશે શ્રીરામ ફાઇનાન્સના શેરમાં. પછી મિત્રો share છે ટ્રેન્ટનો. મોર્ગન સ્ટેનલીએ ટાટા ગ્રુપના આ શેરને પણ ઓવરવેટ રેટિંગ આપી છે અને તેના માટે આઠ હજાર બત્રીસ રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ રાખ્યો છે. બ્રોકરેજ ફર્મે જણાવ્યું કે ટ્રેન્ટના ગ્રોથની ઇક્વિલિટી ટ્રેન્ટના ગ્રોથની ક્વોલિટી અને સ્થિરતા બંને ખૂબ જ મજબૂત છે. કંપની સમયાંતરે પોતાના સ્ટોર બંધ કરવાનું મૂલ્યાંકન કરે છે, જેથી ટકાઉ પ્રોફિટ ગ્રોથ સુનિશ્ચિત કરી શકાય. નવા ફોર્મેટને નાના સ્ટાર્ટઅપની જેમ માનવામાં આવે છે. ટ્રેન્ટના શેરમાં પણ આઠ હજાર બત્રીસ રૂપિયાના ભાવ સાથે ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે છ એવા share વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે, ટાર્ગેટ પણ સૂચવ્યો છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ share કરો. share બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.